જય શ્રી કૃષ્ણ મિત્રો, હળદરના ડબ્બામાં આજે જ આ વસ્તુ નાખી દો, તમારી કિસ્મત ચમકી જશે. મિત્રો, હળદરનો સીધો સંબંધ જે બૃહસ્પતિ ગ્રહથી બતાવવામાં આવેલો છે તેના વિશે ઘણા બધા ઉપાયો બતાવવામાં આવેલા છે, પરંતુ ઘણા ઉપાયો એવા પણ છે તેને જો તમે ગુરુવારને દિવસે કરો છો તો તમારો ગુરુ ગ્રહ પણ મજબૂત બને છે અને તમારા જીવનમાં ધન, માન, સન્માન, સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. હળદર એક વિશેષ ઔષધિ ગણવામાં આવે છે. તેમાં દિવ્ય અને ગુણો જોવા મળે છે અને ઘણા તેના રાસાયણિક પ્રયોગો પણ જોવા મળે છે. જો તમને શરદી ઉધરસ હોય તો પણ તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. લગ્નમાં હળદર લગાવવાનો રિવાજ બતાવવામાં આવેલો છે, કારણ કે આ રિવાજ કરવાથી ખરાબ નજરોથી પણ બચી શકીએ છીએ. લગ્નના સમયે હળદર લગાવવાથી ગુરુ ગ્રહ પણ મજબૂત બને છે અને વાણીમાં મધુરતા આવે છે. હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. તેથી તેનું દાન કરવાથી ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. અને ઘરમાં બહારની દિવાલ ઉપર હળદરની રેખા બનાવી દેવામાં આવે તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ નથી થતો. સ્નાન કરતા સમયે એક ચપટી હળદર નાખીને સ્નાન કરવામાં આવે તો આપણા જીવનમાં શારીરિક અને માનસિક શુદ્ધતા આવે છે અને શરીર સંબંધી નાની મોટી જે પરેશાનીઓ હોય તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. મિત્રો, હળદરના ઉપાયો કરવાથી સંપત્તિ આવે છે. હળદર નકારાત્મકતાને દૂર કરે છે, એટલા માટે હળદરનો ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. સૂર્ય ભગવાનને જ્યારે જળ ચડાવો ત્યારે તેમાં તમારે હળદર નાખવાથી જેવો વર જોતો હોય તેવો વર પ્રાપ્ત થાય છે. જેમ કે વૈવાહિક સુખ બૃહસ્પતિ ગ્રહને આધારે મળે છે. સંતાનનું સુખ પણ બૃહસ્પતિ દેવ આપે છે. જો જીવનમાં સુખ સમૃદ્ધિ જોતી હોય, ધંધામાં વૃદ્ધિ જોતી હોય અને ખૂબ જ માત્રામાં ધન પ્રાપ્ત કરવું હોય તો આ બધી જ સમસ્યાઓનો હલ તમને બૃહસ્પતિ દેવથી જોવા મળે છે. અને જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારથી તમારું ભાગ્ય તમને સાથ ન આપી રહ્યું હોય, તમારું શિક્ષણ સારું ન હોય અથવા તો તમને પરેશાનીઓ આવી રહી છે, જ્ઞાન પ્રાપ્ત કરવામાં પરેશાનીઓ આવી રહી છે, તો પણ તમારે બૃહસ્પતિ દેવને ખુશ કરવા જોઈએ અને હળદરના ઉપાયો કરવાથી બૃહસ્પતિ દેવને આપણે ખુશ કરી શકીએ છીએ તો આપમેળે જ બધી સમસ્યાઓથી છુટકારો મળે છે.
જો તમારા કોઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈએ કંઈ કરી મૂક્યું હોય તો તમને એવું લાગી રહ્યું હોય કે આપણા ઉપર તંત્ર મંત્રની અસર છે, તો પણ તમે હળદરના ઉપાયો કરીને બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એક ચપટી હળદરથી તમે તમારા જીવનની બધી જ સમસ્યાઓને કેવી રીતે સમાપ્ત કરી શકો છો. કે પછી સંતાન પ્રાપ્તિ માટે તમારે રાહ જોવી પડતી હોય અથવા તો બિઝનેસમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય, બધી જ સમસ્યાઓનો તે આ એક ચપટી હળદરથી સમાધાન મળી જશે. જો મિત્રો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરેલી તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો ચાલો વિડીયો આપણે આગળ શરૂઆત કરીએ. મિત્રો, તમારા જીવનમાં તમારે કોઈ સમસ્યા હોય, જેમ કે તમે કોઈ ખૂબ જ બીમારીથી પરેશાન છો, કેન્સર જેવી બીમારી હોય, પછી કોઈ પણ રોગ તમને બતાવી રહ્યો હોય, તો તમારે હળદરનું દાન જરૂર કરવું જોઈએ. હળદરનું દાન કરવાથી તમારી જે બીમારી છે તે પણ દૂર થઈ જાય છે. અને જ્યારે આપણે હળદરનું દાન કરીએ ત્યારે આપણા માથા ઉપર હળદરનો ચાંદલો અથવા તો તિલક જરૂર કરવું જોઈએ. આવું કરવાથી તમારા શરીર ઉપર જે પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી જ દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો તમારા શરીરમાં વાસ થવા લાગે છે. ધીમે ધીમે તમારી બધી જ બીમારીઓ જે છે તેનાથી તમને મુક્તિ મેળવી લેશો. કોઈ પણ પ્રકારની સમસ્યાઓથી તમે થોડા સમયમાં જ મુક્તિ મેળવી લેશો. જીવનમાં ગુરુગ્રહ મજબૂત ન હોય, એટલે કે જે લોકોને બૃહસ્પતિ નબળા હોય છે તે બધા જ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે, તો તમારે તેના ઉપાય માટે એક હળદરની ગાંઠ લેવી પડશે, એટલે કે આખી હળદર લેવાની છે. અને આ ગાંઠિયાને તમારે પીળા કલરના કપડામાં બાંધી અને પીળા કલરના દોરાથી બાંધી દેવાનું છે. આવી રીતે તમારે આ હળદરનો ગાંઠિયો જે સાથે રાખવો જોઈએ.
તે તમારી છે.
તમે કોઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા છો તો તમારે સાથે તેને રાખવો જોઈએ. જે પણ મુશ્કેલીઓ તમને આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જાય છે અને તે મુશ્કેલીઓનું તમને ઝટ સમાધાન મળી જશે. નકારાત્મક વિચારો આવ્યા કરતા હોય અને તમારી પાસે દુષ્ટ શક્તિઓ આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જાય છે.
મિત્રો, જો તમે કોઈ શારીરિક અથવા તો માનસિક ઉર્જાની મુશ્કેલીમાં છો, ઘણી વખત મગજની અંદર નકારાત્મક વિચારો આવ્યા કરે છે અને તમને એવું લાગી રહ્યું છે કે તમારી આસપાસ ખૂબ જ નેગેટિવ એનર્જી છે, તો તેવામાં તમારે ત્યાં જ્યાં પણ તમે સ્નાન કરવા જાઓ છો ત્યાં તમારે એક ચપટી હળદર સ્નાનના પાણીમાં નાખી દેવાનું છે. આવી રીતે કરવાથી તમારા શરીરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જાય છે. મિત્રો, આવી રીતે આ એક ઉપાય કરવાથી ધનનો સંચાર થાય છે અને તમારા બધા જ કાર્ય થવા લાગે છે. બધા જ કાર્યમાં તમને સફળતા મળે છે. આવી રીતે કર્યા પછી તમારે તમારા માથા ઉપર હળદરનું તિલક જરૂર કરવું જોઈએ. આવી રીતે કરવાથી બધા જ બગડેલા કાર્ય તમે જોશો કે તે બનવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. અને હવે આપણે જાણીએ કે એક ચપટી હળદર આપણે કઈ જગ્યાએ નાખવાની છે અને હળદરના ડબ્બામાં આપણે શું નાખવાનું છે તેની વિશે આપણે વાત કરીએ તો મિત્રો, જો આપણા જીવનમાં ધન સંબંધી સમસ્યાઓ આવી રહી હોય, જેમ કે આપણે ધન પ્રાપ્ત કરવા જઈ રહ્યા હોય પરંતુ આપણને ધન પ્રાપ્ત ન થઈ રહ્યું હોય, તો હું તમને જે ઉપાય બતાવું તે તમારે ગુરુવારને દિવસે કરવાનો છે, કારણ કે ગુરુવારે બૃહસ્પતિવાર માનવામાં આવે છે અને તે દિવસના સ્વામી બૃહસ્પતિ મહારાજ પણ માનવામાં આવે છે. તેથી બૃહસ્પતિ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે.
માતા લક્ષ્મી.
અને જ્યારે જ્યારે આપણા જીવનમાં આ કોઈ પ્રકારની કૃપાઓ પ્રાપ્ત થાય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ તો આવે ને આવે જ છે. મિત્રો, તમે વિશ્વાસ કરો છો તો તમારે આ ઉપાયને કરવાનો છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તમે જરૂર મેળવી શકશો. મિત્રો, હવે સૌથી પહેલા તમારે તમારા ઘરમાં જે હળદરનો ડબ્બો હોય, આપણે હળદરને કાચના ડબ્બામાં રાખીએ છીએ. આ એક કારણ છે કે તે શુદ્ધ રહે અને બગડે નહીં અને તે બે થી ત્રણ વર્ષ આપણે રાખી શકીએ અને તે ખાવાલાયક પણ રહે તો અને તેને કશું ન થાય તેની રીતે આપણે હળદરનો સ્ટોક કરીએ છીએ. તો મિત્રો, જ્યારે પણ આપણે ઓર્ગેનિક હળદરનો ઉપયોગ કરીએ છીએ તો ત્યારે તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. કાચના ડબ્બામાં કે કોઈ પણ ડબ્બામાં જ્યારે તમે તમારા રસોડામાં હળદરનો ડબ્બો રાખો છો તેની અંદર તમારે સૌથી પહેલા એક કામ કરવાનું છે.
અથવા તો બૃહસ્પતિ ભગવાનની સામે તમારા ઘરમાં મંદિર હોય ત્યાં રાખવાનું છે. અથવા તો તમારી પાસે મંદિરમાં બૃહસ્પતિ ભગવાન કે પછી કોઈ પણ ભગવાનનો ફોટો નથી તો તમારે એક બાજુ મૂકીને તમારે વિષ્ણુ ભગવાન અથવા તો માતા લક્ષ્મી અથવા તો બૃહસ્પતિ ભગવાનની સ્થાપના કરી અને ત્યાં તમારે ફોટો મૂકવાનો છે. નીચે થોડા તમારે ઘઉં રાખવાના છે અને લાલ કપડું પાથરીને ભગવાનની સ્થાપના કરીને દીવો કરીને તમારે હળદરનો ડબ્બો ત્યાં મૂકવાનો છે અને એક ચાંદીનો સિક્કો લેવાનો છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો ન હોય અથવા તો લેવા માટે તમે સક્ષમ નથી તો તમારે એક રૂપિયાનો સિક્કો અથવા તો બે રૂપિયાનો સિક્કો અથવા તો પાંચ રૂપિયાનો સિક્કો તમે લઈ શકો છો અને આ સિક્કાને તમારે ભગવાનની સામે અર્પણ કરવાનો છે. અને ત્યાર પછી તે જે સિક્કો છે તેને તમારે માથા ઉપરથી સાત વખત ઘડિયાળ ચાલી રહી હોય તે દિશામાં તમારે ઉતારી દેવાનો છે. આવી રીતે કર્યા પછી તમારે ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. અને ત્યારે તમારે કોઈ દિવસ આ એક રૂપિયાના સિક્કાને કે ચાંદીના સિક્કા હોય તો તમારે તે સિક્કાનો ઉપયોગ નથી કરવાનો, એટલે કે તમારે તેને ખર્ચ નથી કરવાનો. આવી રીતે જે પણ લોકો હળદરના ડબ્બામાં એક રૂપિયાનો સિક્કો મૂકીને જુએ છે તો તેમના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આવે છે. કોઈ પણ વસ્તુનું દાન જરૂર કરવું જોઈએ અને ભગવાનના નામનો જાપ કરવા જોઈએ. સાત્વિક ભોજન કરવું જોઈએ. જ્યારે આપણે ઉપાય કરીએ ત્યારે મંત્રોના જાપ પણ કરવા જોઈએ. જેવી રીતે આપણે જેટલું આપણાથી થાય એટલું આપણે કરી શકીએ છીએ તો આપણા જીવનમાં ભગવાનની પ્રાપ્તિ જરૂર થાય છે. તો દરેક લોકોએ આ ઉપાય શુક્રવાર અથવા તો ગુરુવારના દિવસે કરી શકાય છે. માતા લક્ષ્મીનો દિવસ અથવા તો બૃહસ્પતિ ભગવાનનો દિવસ ગુરુવાર અને શુક્રવાર ગણવામાં આવે છે. તો આવી રીતે તમે કોઈ પણ સવારમાં અથવા તો સાંજના સમયે કરી શકો છો. મિત્રો, જેવી વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે વસ્તુઓ અથવા તો તે કાર્યો તમારે આ જગ્યાએ ન કરવા જોઈએ. જો તમે આ વસ્તુઓને આ જગ્યાએ રાખો છો તો ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓ અથવા તો ભગવાન તમારા ઘરમાં નથી પ્રવેશતા. તમે દિવસ રાત ગમે તેટલી પૂજા પાઠ કરો, ગમે તેટલી મહેનત કરીને પૈસો કમાઓ, પરંતુ તે પૈસો તમારા હાથમાં નથી ટકતો. જો તમે આવા ન કરવાના કામો કરો છો તો જેને કારણે માતા લક્ષ્મી પણ નારાજ થઈને તે ઘર છોડીને જતા રહે છે. તો મિત્રો, કેટલી એવી વસ્તુઓ છે જેને તમારે કઈ જગ્યાએ ન રાખવી જોઈએ તે આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું.
તો જો તમે પણ આવી ભૂલો કરતા હોય તો આવનારા સમયમાં આ ભૂલો ન કરતા. અને જો આવી ભૂલો થતી હોય તો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તેમને જ્ઞાન પ્રાપ્ત નથી થતું. જો કોઈ દિવસ રાત કમાવનાર વ્યક્તિ હોય અથવા તો આવકના ઘણા એવા સ્ત્રોત હોય તો પણ તે ઓછા થવા લાગે છે અને તે ઘરમાં દિવસે ને દિવસે ધન આવવાનું ઓછું થવા લાગે છે. તે માટે મિત્રો, તમે આવનારા સમયમાં આવી વસ્તુઓની ક્યારેય પણ ભૂલ ન કરતા. તો મિત્રો, તે કેટલી એવી વસ્તુઓ વિશે જણાવીએ તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો કેટલી એવી મહત્વની વસ્તુઓ વિશે વાત કરીએ જે તમારે આ દિશામાં અથવા તો આ સ્થળે ન રાખવી જોઈએ. નંબર એકની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર મુજબ શૌચાલય અને બાથરૂમ ઘરની નકારાત્મક ઉર્જાના સ્ત્રોત છે અને તેથી તેના નિર્માણ અને દિશા વિશે નિષ્ણાંતની સલાહ લેવી જ જોઈએ. જો તે વાસ્તુ દિશા નિર્દેશો અનુસાર બતાવવામાં ન આવે તો તે નિવાસ અથવા તો તેના રહેવાસીઓ પર વિપરીત અસર પેદા કરી શકે છે. પ્રાચીન ભારતીય ઘરોમાં નકારાત્મકતાને ઘરોમાં પ્રવેશતા અટકાવવા માટે બહાર શૌચાલયો અને બાથરૂમ બનાવવામાં આવતા હતા. જો કે દરેક સંજોગોમાં શક્ય ન હોવાથી ઘર બનાવતી વખતે શૌચાલય અને બાથરૂમ માટે વાસ્તુનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, તમારે નકારાત્મક ઉર્જાના પ્રભાવને ટાળવા માટે શૌચાલય અથવા બાથરૂમમાં તમારે ભૂલથી પણ અરીસો ન મૂકવો જોઈએ. જો તમે તમારા શૌચાલય અથવા બાથરૂમમાં અરીસો મૂકો છો તો તે તમારા સ્વાસ્થ્યને પણ હાનિ કરી શકે છે અને તેનાથી ઘરમાં નકારાત્મકતા પણ આવે છે. અને જે ઘરોમાં વિદ્યાર્થીઓ હોય છે, એટલે કે જે ઘરોમાં વિદ્યાર્થીઓ ભણતા હોય છે અને તે વિદ્યાને ગ્રહણ કરતા હોય છે, તો તેમણે ક્યારેય પણ શૌચાલય સામે અથવા તો બાથરૂમની સામે બેસીને ક્યારેય પણ વાંચન ન કરવું જોઈએ. જો આવું થાય તો તે વિદ્યાર્થીની એકાગ્રતા પણ ખૂબ જ અસર કરે છે અને વારા ઘડીએ ભૂલવાની સંભાવના પણ વધી જાય છે. તે માટે આ ભૂલને ભૂલથી પણ કોઈ દિવસ ન કરતા. મિત્રો, આવી નાની નાની ભૂલોને જો તમે ધ્યાનમાં રાખીને ચાલો અને જોઈને ચાલો તો તમારા ઘરમાં તે સકારાત્મકતા લાવી શકે છે અને તમારા ઊભા રહેલા કાર્યો પણ જરૂરથી સફળ થાય છે. હવે મિત્રો, આપણે નંબર બે વિશે વાત કરી લઈએ તો તે આપણા ઘરના મંદિરને સંબંધિત છે.
આપણે પ્રાચીન કાળથી જોતા આવીએ તો હંમેશા મંદિરમાં અથવા તો ઘરના પૂજા ઘરમાં દીવા, મીણબત્તી જેવી જ્યોત હોય છે, તેનો જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ આજના આધુનિક યુગમાં કેટલાય એવા લોકો હોય છે જેઓ આનો તો ઉપયોગ કરે જ છે અને સાથે સાથે તેઓ લાઇટિંગ સિરીઝ વગેરે જેનો ઉપયોગ પણ કરે છે, પરંતુ આ વાસ્તુને લઈને સારું માનવામાં નથી આવતું. આનાથી ઘરમાં મહદ અંશે નકારાત્મકતા પ્રવેશે છે અને જ્યાં દેવી દેવતાઓનો વાસ થવાનો હોય ત્યાં વાસ નથી થતો. અને જો ભગવાનને પ્રસન્ન કરવા હોય તો સાદી રીતે દીવાબત્તી કરવા જોઈએ. તેમાં તમારે અગરબત્તીનો, દીવાનો ધૂપ, ફૂલોનો, પ્રસાદનો વગેરેનો પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ આવી રીતે લાઇટિંગ સિરીઝ અથવા તો એવા વિવિધ પ્રકારના લેમ્પો લઈને તમે ભગવાનને પ્રસન્ન નથી કરી શકતા. તે માટે પ્રાચીન કાળથી ચાલી આવેલી પદ્ધતિ જે આપણે મંદિરમાં ઉપયોગ કરવામાં આવતી હોય તો તેનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. તે સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને દેવી દેવતાઓ પણ તેનાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમને તેમના બંને હાથો વડે આશીર્વાદ પણ આપે છે અને ક્યારેય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અંત નથી થતો અને ધનની અછત પણ ક્યારેય નથી સર્જાતી. હવે મિત્રો, આપણે નંબર ત્રણ વિશે વાત કરીએ તો તે છે આપણા ઘરના રસોડા વિશે. જો રસોડામાં આ રીતે રાખવામાં આવતું હોય અને જો તમારા રસોડામાં સાધનો કેવી રીતે મૂકવામાં આવે છે તે તપાસો. જો સ્ટવ અને પાણીના સિંકને યોગ્ય સ્થાને અને દિશામાં ન મૂકવામાં આવે તો તે ઘરને સતત ઝઘડા તરફ દોરી જાય છે, કારણ કે આ બંને જુદા જુદા તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમને એક સાથે રાખવાથી ઘરમાં તણાવ આવે છે અને ઘરના સભ્યો વચ્ચે મતભેદ સર્જાય છે અને ઘરમાં કોઈ દિવસે શાંતિનો વાસ નથી થતો. અને જે ઘરમાં શાંતિનો વાસ હશે તે જ ઘરમાં દેવી દેવતાઓનો વાસ પણ થાય છે અને માતા લક્ષ્મી તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તે ઘરને તેમના બંને હાથો વડે આશીર્વાદ આપે છે. તો મિત્રો, હવે આપણે નંબર ચાર વિશે વાત કરીએ તો તે છે રસોડા સંબંધી. તેમાં તમારે આર્થિક તંગીથી પરેશાન હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. રસોડાના બેસિન નળમાં ક્યારેય પાણી લીક થવું ન જોઈએ, કારણ કે તેનાથી મોટું આર્થિક નુકસાન થઈ શકે છે અને તમે તે પૈસા જાળવી શકશો નહીં. પાણીનું ગળતર એ સતત પૈસા ગુમાવવાનું પ્રતીક છે અને જેવી રીતે આ પાણીનો પ્રવાહ વહેતો જાય છે તેવી જ રીતે તમારા ઘરમાંથી પણ પૈસા વહેતા જાય છે અને તે પૈસાનો જવાની જગ્યાએ જતા રહે છે અને ન કામ લાગવાની જગ્યાએ પણ જતા રહે છે અને બિનજરૂરી ખર્ચાઓ વધી જાય છે. તે માટે તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે નળમાંથી પાણી ન પડતું હોય. જો આવું થશે તો ઘરમાં માતા લક્ષ્મી નિવાસ નથી કરતા અને નકારાત્મકતા પણ ઘરમાં નથી રહેતી અને સકારાત્મકતા પણ ઘરમાં નથી રહેતી, તેથી જગ્યાએ નકારાત્મકતા આવી જાય છે. હવે મિત્રો, આપણે નંબર છ વિશે વાત કરીએ તો તે છે આપણા ઘરના મુખ્ય દરવાજા પર. જો તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર કોઈ વેલો ચડી રહ્યો હોય તો આ એક ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં આર્થિક સ્થિતિ પણ કમજોર બનતી જશે. હવે મિત્રો, નંબર સાત વિશે વાત કરીએ તો તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે કોઈ દિવસ પણ મહાકાય વૃક્ષ ન હોવું જોઈએ. જો આવું થશે તો ઘરમાં છાયા ભેદ રચાય છે અને તે ઘરમાં કોઈ દિવસ પણ સુખ સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ નથી થતી. તેવા ઘરોમાં તો પાંચ આવકના સ્ત્રોત હોય તો સુખ આવતામાંથી તેમાંથી બે આવકના સ્ત્રોત ઓછા થઈ જાય છે અને તેવી જ રીતે આવકના સ્ત્રોતો ઘટતા જાય છે. તો તે માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે ઘરની સામે બિલકુલ મહાકાયી વૃક્ષ ન હોવું જોઈએ અને તેનાથી જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘરમાં સૂર્યપ્રકાશ નથી પ્રવેશતો અને તે ઘરમાં હંમેશ માટે અંધારું છવાયેલું રહે છે અને જે ઘરમાં અંધારું હોય છે તે ઘરમાં કોઈ દિવસ દેવી દેવતાઓ પણ નિવાસ નથી કરતા. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો અને આવનારા સમયમાં આ ભૂલ ન થાય તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, હવે આપણે નંબર આગલા નંબર એટલે કે સાતમા નંબર વિશે વાત કરીએ તો સરળ વાસ્તુ મુજબ તમારા ઘરના વાતાવરણને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું મહત્વપૂર્ણ છે. તે રહેવાસીઓને તણાવ મુક્તિ અને શાંતિ આપે છે. અનિચ્છનીય ફર્નિચર દૂર કરો, જૂની અને જંક વસ્તુઓનો નિકાલ કરો અને સુનિશ્ચિત કરો કે સકારાત્મક ઉર્જાના સરળ પ્રવાહ માટે પૂરતી જગ્યા છે. મુખ્ય દરવાજાની આજુબાજુના વિસ્તારમાં પ્રવેશ ધ્યાન કેન્દ્રિત કરીને ઘરના દરેક ખૂણામાંથી ગડબડી, ધૂળ અને કચરો સામગ્રી દૂર કરો. જો મિત્રો તમે આવું કરશો તો દરેક બાજુથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિના માર્ગો ખુલવા લાગશે અને બિનજરૂરી ખર્ચાઓ પણ પ્રમાણમાં ખૂબ જ ઓછા થઈ જશે અને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ ઘરના તમામ સદસ્યોને સારી રહે છે, જેને કારણે બિનજરૂરી ખર્ચાઓ ખૂબ જ પ્રમાણમાં ઓછા થઈ જશે. તે માટે મિત્રો, આ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. તો મિત્રો, હવે આપણે આગલા ઉપાય વિશે એટલે કે આઠમા ઉપાય વિશે વાત કરીએ તો તમારા ઘરના વાતાવરણની શુદ્ધતા અને સકારાત્મકતા જાળવવા માટે હંમેશા તમારા પગરખા ઘરની બહાર કાઢવાની સલાહ આપવામાં આવે છે. તે ગંદકી, ધૂળ, કાદવ અને નકારાત્મક ઉર્જા લાવે છે. તમારા ઘરના વાતાવરણની પવિત્રતાને ખલેલ પહોંચાડે છે. તે માટે ખાસ કરીને તમારા ઘરના પગરખા અથવા તો પગ લૂછણિયાને ઘરની બહાર જ રાખવા જોઈએ. જો આવી રીતે રાખો છો તો તમારા ઘરમાં જે બહારની નકારાત્મક ઉર્જાઓ હોય છે તે ડાયરેક્ટ ઘરની અંદર નથી પ્રવેશતી, પરંતુ તે બહાર જતી રહે છે અને તમારા ઘરમાં ભગવાન પ્રવેશે છે અને સકારાત્મકતા પ્રવેશે છે, જેને કારણે તમારા ઘરમાં આર્થિક તંગીએ તમને સદ્ધર થાવ છો. મિત્રો, આપણે નંબર નવ વિશે વાત કરીએ તો ઘણા લોકો તેમના રૂમ અથવા રસોડામાં વોલપેપરનો ઉપયોગ કરે છે અને તે વોલપેપરમાં ગમે તે ચિત્રો લગાવી દેતા હોય છે, પરંતુ તમારે આવા ચિત્રો ન લગાવવા જોઈએ. તમે માત્ર આમાં દેવી દેવતાઓ અથવા તો સારા સારા ચિત્રો જ લગાવી શકો છો. તેનું પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે અને તે ચિત્રોમાં તમારે ખાસ કરીને ઘાટા કલરનો ઉપયોગ ન કરવો જોઈએ. જો તેમાં તમે ઘાટા કલરનો ઉપયોગ કરેલો હોય અથવા તો ઘાટા રંગનો ઉપયોગ કરેલો હોય તો તેનાથી ઘરમાં તણાવ રહે છે અને ઘરના તમામ સદસ્યોના માથા પણ ભારે રહે છે અને તણાવ રહે છે. તે માટે આ ઘાટા કલરવાળા વોલપેપરને ટાળવામાં ભલાઈ છે. તે માટે આ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો, જેનાથી તમને કોઈ દુર્ઘટના અથવા તો કોઈ એવી પરેશાનીઓ ન ઉત્પન્ન થાય. તો મિત્રો, હવે આપણે નંબર દસ વિશે વાત કરીએ, એટલે કે આપણા છેલ્લા ઉપાય વિશે વાત કરીએ તો જો તમારા બાળકો ભણતર ભણતા હોય અથવા તો વિદ્યાને ગ્રહણ કરતા હોય તો જો તે બેડ અથવા તો પલંગ ઉપર બેસીને વાંચતા હોય અને જો તેઓ બેડ અથવા તો પલંગ ઉપર બેસીને વાંચતા હોય તો તે એકદમ ખોટું છે. તો આવી રીતે સૂતા સૂતા અથવા તો પલંગ ઉપર બેસીને ભણતર ભણવાતા હોય ભણતર ભણતા હોય તો તેમને આવી રીતે ન કરવું જોઈએ. જો આવી રીતે થતા હોય તો તેમને એકાગ્રતામાં પણ ઘટાડો થાય છે. તે માટે તેમની યાદશક્તિ પણ ઘટે છે અને યાદ રાખવાની શક્તિ પણ ઓછી થતી જાય છે. તે માટે મિત્રો, આ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે તમને ક્યાંક ને ક્યાંક અવશ્ય કામ લાગશે. તો મિત્રો, આ વિડીયોમાં જણાવેલ તમામ ઉપાયો તમે તમારા જીવનમાં અપનાવી શકો છો અને જો તમે અપનાવ્યા તો તે તમને જરૂરથી કામ લાગશે અને આર્થિક તંગીની પરેશાનીઓ અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાના તમને અનેકો અનેક માર્ગ મળશે. તે માટે તમે આ વાતોને અનુસરજો અને આ વાતોનું પાલન કરજો. તો મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે હજુ સુધી નોટિફિકેશન બેલ ઓન ન કર્યું હોય તો નોટિફિકેશન બેલને પણ ઓન કરી દેજો. તમારા મિત્રો સાથે શેર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી જરૂર લખજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.